રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, તો કેમ છો બધા મિત્રો? હું આશા કરું છું કે તમે બધા એકદમ મજામાં જ હશો.
તો મિત્રો, આજનો આપણો આ વિડીયો શ્રી હિંગળાજ માતાજીનો છે, જે chotila ગામ પાસે આવેલું કાળાસર ગામ છે. તેની બાજુમાં શ્રી હિંગળાજ માતાજીનું મંદિર છે. તો ચાલો દર્શન કરીએ અને જોઈએ. આ મંદિર રાજકોટથી આશરે 44 કિલોમીટરના અંતરે આવેલું છે. જે તમે રાજકોટથી chotila તરફ જશો તો બાઉન્ડ્રી આવશે. બાઉન્ડ્રી પછી ટોલ નાકા વટીને મોટી મોલડી આવે, ત્યાંથી ડાબી સાઈડ જમણી સાઈડ વળી જવાનું આવશે.